ઉનાળાની સિઝનમાં બજારમાં ફળોનો રાજા કેરી મોટી માત્રામાં ઉપલબ્ધ હોય છે. આ સિઝનમાં કેરીની ખૂબ જ માંગ હોય છે. બાળકોથી લઈને મોટાઓ સુધી સૌ કોઈ કેરી ખાવા માટે આતુર હોય છે. પરંતુ શું તમે જાણો છો કે જમતા પહેલાં આપણે કેટલીક સાવચેતી રાખવી જોઈએ? મોટાભાગના લોકો કેરી ખાતી વખતે એક ભૂલ કરી બેસે છે, જેથી તેમના સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડી શકે છે. તો આજે અમે તમને આ વિડીયોમાં કેરી ખાવા પહેલાં શું ધ્યાન રાખવું જોઈએ તેના વિશે જણાવીશું. હેલો, નમસ્કાર. Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. કેરી ખાવાના અડધો કલાક પહેલાં આ કામ જરૂર કરવું જોઈએ. નિષ્ણાંતોનું કહેવું છે કે કેરી ખાતા પહેલાં તેને પાણીમાં રાખી દેવી જોઈએ. આવું કરવું આપણા શરીર માટે ફાયદાકારક છે. પાકેલી કેરીને ખાવાના ઓછામાં ઓછા 1થી 2 કલાક પહેલાં પાણીમાં રાખવી જોઈએ. જો તમારી પાસે સમય ઓછો હોય તો તમે તેને 20થી 30 મિનિટ સુધી પાણીમાં રાખી શકો છો. કેરીમાં કુદરતી ફાઇટિક એસિડ જોવા મળે છે, જે એન્ટી ન્યુટ્રિયન્ટ માનવામાં આવે છે. આ એસિડ આપણા શરીરમાં કેલ્શિયમ, આયર્ન અને ઝિંક જેવા ખનિજોના વપરાશને અટકાવે છે, જેના કારણે શરીરમાં મિનરલ્સની ઉણપ થવાની સંભાવના રહે છે. આવી સ્થિતિમાં કેરીને થોડા કલાકો સુધી પાણીમાં પલાળીને રાખવાથી તેનું વધારાનું ફાઇટિક એસિડ દૂર થઈ જાય છે. કેરીને પકવવા માટે ઘણા પ્રકારના કેમિકલ્સનો ઉપયોગ થાય છે. આ કેમિકલ આપણા પેટમાં જઈને પાચન સંબંધિત સમસ્યાઓ પેદા કરી શકે છે. આ કેમિકલ્સ આપણી ત્વચા, આંખ અને શ્વાસ લેવામાં બળતરા પેદા કરી શકે છે. એટલા માટે કેરી ખાવાના અડધો કલાક પહેલા પાણીમાં પલાળીને રાખવી જોઈએ. કેરીની તાસીર હળવી ગરમ હોય છે, એવામાં તેને વધુ ખાવાથી ચહેરા પર દાણા નીકળવાની પણ સંભાવના રહે છે. કેરી પાણીમાં પલાળી રાખવાથી તેની ગરમી ઓછી થઈ જાય છે. તો હવે તમે પણ કેરી ખાતા પહેલા આટલું ધ્યાન રાખજો. આશા રાખું છું કે આ વિડીયો તમને મદદગાર થશે. આવા જ બીજા માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.